હજી આખા ગામનું કોઈને ખબર નહીં કે મારું નામ વેલ્યો છે. બધા વેલો કઈ કઈ છે. હા, આ બધા વેલા મારા ગોલા છે. મેં વેલો, એ વેલો, હજી શું ખબર છે મારું નામ વેલજી તો વેલા એ મારા ગોલા થોય. હજી શું ખબર છે? હા વેલા, મને પૂછ્યા વગર કોઈને તારું કંકોડું હાલવા નહીં. હજી શું ખબર છે? હા ઓ પાસા નકર દાદા શું વેલો નો, હજી શું ખબર છે? આપણે એટલે આખા ગોમના વેલાના મંત્રી તાને ગોમના મુખી હાળા છે, બસ દેખાતા નહીં. ગોમના મુખી પણ જવું પડશે. ના ના લુખી ખીચડી ખાઈ ખાઈ પાડા જેવા છે. હજી જવું પડશે ગોમ પાહન. મુખી ઓય
બોલો.
અલ્યા યાર કોક અહીં એવું તો કયો યાર ડાયલોગ બાયલોગ.
હું શું ગામનો મુખી,
હા તમે છો ગોમના મુખી,
આખા ગામના કરું દુખી,
આખા ગોમના કરો દુખી.
આખા ગામની ખાઉં લુખી ખીચડી.
ઓ મંત્રી ખરો યાર.
અલ્યા એમની યાર ગામના મુખી છું.
તે કોઈ જૂતો બૂતો હારો પહેર્યો તો નહીં તમે?
અલ્યા આ ગામનો મુખી એટલે આમ શું છે? કશું નહીં હોત વેલા તાર વારથી તાર વેલાય કંકોળા નહીં લીધો.
દંડો લાય, દંડો લાય.
હા, હું ગામનો મુખી મુખી ના લઈએ દંડો બંડો.
એવું છે?
ઓવા.
વેલાન કોઈ નડતા નહીં, નક વેલાનો દાદા છું હું.
અરે યાર હું મુખી યાર, આ યાર વેલા વેલાના વેલાના અડવા જતો યાર હું.
પણ વેલાનો બાપ બાપ હું છું, હજી શું ખબર છે?
અલે યાર હું ના અડવા યાર કોઈને વેલા બેલા.
પણ તું હું અડવા દેતો હું મને પૂછીને કોઈ કંકુડિયા ના લે.
અલે યાર તને ખબર નહીં યાર, આ ગામનો મુખી યાર તાર વેલા કાચું કંકોળું ના યાર કોઈને લીધું હશે ખાલી હું જોઉં યાર યાર.
હમણાં બે દાડો થી કોઈ કંકોળો એની સાથે મારા વેલા કેવા ખરાબ કરી નાખ્યા છે.
અલે તને ખબર છે આ મુખી જો, આ મુખી તો
આ મુખી હમણાં શું પટ્ટીઓ મારશે હમણાં હાલ.
અલે હું નહીં લેતો તાર કંકોળા, મને જોવું પડશે.
આ ફેદમ ફેદ કર્યું, આ તો હાલ મેં અધર ચડાયા.
હવે તો યાર વાત સાચી છે.
આ બધા વેલા ભોય પડી ગયા છે, એ શું કરવાનું મારે?
એટલે સોમભાઈ પૂછવાનું છે યાર, એ રોજ આટલો વાળી અઘવાઈ બે છે યાર, આટલો હળો અઘવાઈ બે આવે છે યાર.
હા હું શું કીધું? અને મારા વેલા કન અગવાનું અસલ બિયારણ છે ને એને બિયારણ ખરાબ કરવાનું છે તમારે.
તાની યાર અઘી તો હોય કણીઓ.
હેલો એ લાલ્યો હોય તો લાલ બંડી વાળો ભલે
અરે લાલભાઈ સમજાવો યાર, એમને ગોમનો મુખી પાછો યાર પાછો નહીં હાથો રહી યાર.
તમારા ગોમનો છે.
આ અમારા ગોમનો પણ આ મુખી નહીં હાથો રહે એ.
હું એ તમારા ગોમનો છું પણ હું બહાર રહું છું.
હા યાર પણ મૂર યાર વેલ્યુ અમારા ભાઈબંધ યાર સોમભાઈ.
એ ઉભા લે, મારા વેલા કન તું હજી શેમ જોઈ છે?
શિયા વેલા
પેલા વેલા આ વેલોનો બાપ છું. મને પૂછ્યા આગળ કંકોળિયા કોઈ લેતું નહીં.
શિયા વેલા યો
એ વાતા લે હેડ જે પેલી હેડ.
અલે આ મુખી મુખીના ભાઈબંધનો વેલો છે અને તું એમ કહે છે આ મુખીએ તને આમ આ વર્ષોથી ભારે છે, તું ડબલું લઈને અઘવા બેઠો તો તું જૂઠું બોલે છે યાર.
આ રોજ કે છે,
ઉજે કીધું
આ રોજ કે છે મને
અરે હેડો હું બતાવું, હેડો હેડો.
ઓનિએ લાગે તો ફરી ગયું છે. હવે ઘર તો નહીં, મારે ઘેર સંડાસ ત્રણ સંડાસ બનાવ્યો છે.
અલે આ મુખી ના
હું બકાવું છું.
અલે આ મુખીને પોસ સંડાસ યાર.
કે તઈ
ઓમાં ભાઈ આટલા અઘવા બેહ્યો તો જો આ પડી છે, આટલા અઘવા બેહ્યો છે. અરે લાલભાઈ
તમારું નામ શું કેજો?
વેલ્યો
આવું
એવું છે તને દેખાતું નહીં?
આવું આ ભેંસ ગી છે, જો તો ખરા પોયલો છે, આવડો મોટો પોયલો.
તમારે તો બેહવાના જ મને નહીં ખબર. હું તો સિટી માં રહું છું. આ બેહો બેહો ના હોય અમાર.
આ જો આ પોયલો છે, ભેંસો ગી છે. આ આ જુઓ તો ખરા પોયલો છે પેલા.
આરા રહીશ.
હું બકાવ છે એમને
અલ્યા પેલા મારી વાતો પર એ મુખીની વાતો પર આરે રહી છે અમદાવાદ સિટીમાં કાલુપુરમાં, બરાબર?
અરે ગોમમાં રહ્યા છે આમ ખબર નહીં પડતી.
અમે ઈવન ખબર નહીં કે આ હનો પોલો છે હનો, આ તો આવું કઈ આ માણસનો જ ગણાય યાર. અને ભાઈ શરીર પણ
મોર નહીં. આજ તો પેલા શોભાઈ આયા તો ભેંસો લઈને ભેંસો ઈવાની હગી જાય છે. આ જો આ જો આ રમણ ભમણ
શોમભાઈ
સોમભાઈ શિયા સોમભાઈ?
કરી નાખ્યું. આ પેલા નહીં રહેતા ગામના શેવાળીએ.
અરે એ સોમભાઈ તમારા તમારા સોમભાઈની વાત છે. આ તમારું નામ સોમભાઈ છે યાર. તમારા શરીર જોઈને જ હું કહી દઉં કે તમે આ જ્યાં છો.
આ મેળો લાફો. મારું નામ છે ભાઈ, મારું નામ લાલ્યો સા નહીં પેલી લાલ બંડી.
અલ્યા
આ રહ્યો આખા દાડામાં લાલ બંડી પહેરાવાના ઘેર દસ બંડીઓ છે. શંકારે અમદાવાદ પૈસા લેવા આવ્યો તો માર પાન ઓનલાઈન મંગાવી હતી કે હું અનાવલે લેતા આવ્યો છું.
મારું નામ લાલ્યો તો સોમલો આ અહીંયા જીવ્યો તો
અલ્યા અલ્યા મારું નામ મુખી છે, મુખી. વેલા શું કરશું? આ આઘી કોણ જાય છે તારી યાર?
મુખ્ય તો તારા ઘરનો, મારા ઘરનો નહીં.
મુખી હોય તો ઘેર જઈને હજુ
તાણ અલ્યા પણ આ આઘી કોણ જાય તારી તમો?
આ નહીં દેખાય ભેંસ ગીતા
તને વાર રાખવા રાખ્યો તો મુખી કે તું મારા હેતરની વાર રાખ.
તમે તમે તમારું ભાઈ તમે તમારું કૂટી લ્યો.
તો સોમલા બોલો. હે સોમલા ઘેર, સોમલા ઘેર હેડ.
તમે હવે શું કે સોમલા હેડો હેડો સોમલા જોડી જઈએ હેડો.
બક એ રે ભેંસ લઈને આ મારું નામ આવે છે.
એ એ સોમલા બોમલા શું હતો? પેલું બોકડા પર બેઠો એ રહ્યો હતો.
તો બેઠો નું ઊભી પાવ.
આમ આવ, એનું સાબુત કરાય. આમ આવ લે.
આવો
આહો કેવું છે સોમભાઈ?
કોઈ નહીં.
હા તમારા ગામના યાર લાલભાઈ ઓળખો છો?
અલે લાલભાઈ આવો. હું મા વેવાનું સમજ
હું ઈથી બેહો લઈને નીકળ્યો છું ખરું, પણ ઈ થઈ મારી બે ઈકણ અઘી નહીં.
કેમ ન્યા થયું છું?
પેલો ભલ્લો
અમે કીધું કે અમે કીધું કે હજી અમે કઈ કઈ પૂછ્યું નથી કે ગ્રાફ ના બોલે.
અલે આ એટલા વેલા મારી વાતો પર ઓને એમ કીધું મારી બે અઘી નહીં વેલા તાર હેતમ બરાબર, એટલે સો ટકા ઓની જ બે અઘી, ઓની જ બે અઘી હ.
હમ હમ આયા કર
એટલે ભલ્યો ઈકન ની બે હોય ઈકન સરતી હતી.
કાકુ બોલ.
જો અલ્યા અલ્યા અરે જુઠ્ઠું બોલે એટલે સોમો હારું કહે છે કે હું મારા ભેંસો લઈને નીચે નીકળ્યો તો ભાઈ અઘવાની વાત તો અને બોલે એટલે
ભલ્યો ગટિયો.
હા
ભેંસ જ એને અઘી શીખણ્યો.
તો મારી બે ઈકન અઘી નહીં.
તું કાલે ભેંસ
મેં વાને કાલે જ જોયો તો ભેંસની આ ઓ મોટો પોલે ઓને પોલો પાડતો હતી.
તાન મારી બે ઈકન કદી અઘી નહીં.
ના તાર તો શેઠ પર દિલ્હીમાં દિલ્હીમાં નહીં એકતી હું આમ કરી શીશ લઈ દિલ્હીમાં નહીં એકતી
પણ ઇથે લેખડી છે ખરી.
એ જનાવર તો જનાવર તો હેડ હેડ તો ગન ઊંઘ્યા ઊંઘ્યા ગન બેઠા બેઠા હશો.
આ ઓમાં નેકળે બધા નેકળે.
હેડો પેલા ગટિયા માં હેડો હેડો.
એ ભાઈ એ બખાના કર, આ મૂકીને ફોન. હાલો હા આવ્યો આવ્યો હો. હા એ ભાઈ તમારે ફેસલો પડાવવામાં ફોન આવ્યો જવાનું ચાલો.
હેલો હેલો
ભલ્યા ઘટિયા પણ હેડો.
ભલ્લા ગટિયા પાસે હેડો.
એ ઉભા રે કોણ
અરે હું ચલે, આવો આવો લલભાઈ આવો, સોમભાઈ આવો.
હું આવો બેસો લઈને નીકળો છો ને
પણ અમારું ભેજ લઈને રોટલો બોટલો ખો ખાવો હોય તો ભલે.
એ લોટલા તો મને આલ્યા કૂતરામ પઠમ.
વાહ વાહ નહીં ખાવા હું છે તાર ધોકા લઈ જવા આવો.
મારા વેલા કન તારી ભેગો છે મગી
ભલે હું તો પેલી બળદ ગાડું લઈ જાઉં છું.
તો બળદ ગાડા પાછળ પોચ ભેગો કની હતી?
એ તો શીખર પેલા ભાઈની હતી, એ તો મારી હતી. હવે હવે મારી હતી. ઈકન અગતી ખરા, ઈકન અગતી ખરા હો.
તારા બેહોને અંબારી લેજે.
અલે એ
તો કોયલો ભાઈ આવજે, મારું નામ આવ્યું છે.
મારવા હેડ
એ એ ભલા એ એ ભલા એ ભલા આ વેલભાઈ એ તને એ તો ખતરી માણસ છે, તાય બેહો વેસાઈ જહી.
તે પણ હું કરું ભેજ ભરર આવું વેચી ભૂખ લાગલી છે ને કાપવાની તાકાત બહાર આખી પોલીસ બોલાવું.
કાપી નાખ્યો બેહોન. એ મુખી કહી દેલા કહી દેવાનું. આ મારા દંડો ભાઈ નાખે જો લે.
દંડો બંડો બધું બાજી દે.
એ આ હું ગલ્યા
એ
એ બંધા
તારી બે
એ એ
બંને
હું કહું છું એ
એ
બોલ.
બંધા
લાલ્યા
મુખી આરો છે.
મારા હાથ બગાડે છે.
તાર લાલ બંડી પહેરવાનો નહીં હોય લ્યા.
મુખી હોય તો એના ઘરનો મારા ઘરનો નહીં ચોખ્ખી સટ વાત એક વાત નહીં બે વાત કરવાની નહીં દફા ગઈ.
તું તો છેલ્લે છેલ્લા છે એટલે તારા તો કોઈ જફા નહીં.
તારો ભાવ વશમો જ રહેશે. એક સો જેડ મન તો હું વાત કરી લઉં એક સો જેડ
તારું વચમાં લાગે
એકલા એટલે જેડે
એ જેડ જી તમારા ગોમમાં એ તમા ગયો તો તાર
લે શું એવો
એ આરા ગોમનો તું લે.
બેસને લઈ.
બેઠો મુઈ થઈને પેલી હું બે બળદ ગાડું લઈને
આ તો કાળો પૂર્ણ હતું કાળી એટલે કાળો પૂર્ણ કાળી પહેરીને આવ્યો અને કાળિયું
એ એનો રૂ રૂ એટલે આ મુખીના ઘરના પહાડ મારું ઘર છે.
હું બળગાડું લઈને નીકળ્યો એટલે ભેંસ અગી ગઈ, એમાં મારે હું
તનાનું કે આવતો તે મુખી?
શું કહેતો હતો?
હું થોડો અગી ગયો
હા, એ કાલુપુર રહું છું,
શું કહેતો હતો?
તો પોયલો ભર્યા છે, માર નામ આવી છે તે હું હોનું ભરું
કાલુપુર રસન આવ્યો
એટલે અમે બે કાલુપુર રહીએ છીએ, પણ મૂળ ગામ અમારું આ રહ્યું યાર.
ભરી જાય ભેંસ. તારી ભેંસ છે કે મારી? તારી.
અમાર વતન હોય છે.
એ તારા ઘર ગયે કાલિયા ઓમાય.
અમે અમારી સિટીમાં યાર એટલી બધી જગ્યા નહીં, એટલે અમે હોય વાવીએ
અરે લાલ
એ કાળિયા બધા
છીએ બધું.
એ જપા નહીં, ધકે મે નહીં.
એ
એ ઓલે
બધા દંડો બધા
એ અમાર દંડો લે લે.
દંડો લે.
દંડો મને શોભા વેલ્યા નથી.
બધા છે.
એ વેલે તો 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 થઈ ગઈ.
આ દંડો તો લા બધા છે.
એ તું બે જા, બે આમ બે
આ તો તારા હત્તર રૂપિયા
એટલે હું તો બે
જા.
હત્તર તોડી નાખી.
રોટલો કાઢો થઈ ગઈ.
આ દંડ તો કોઈ નહીં આવે, એટલે આમ મહેનત બહુ પડી જાય ભોય.
એ જા લગા રોટલો કાઢો તો ભરિયા કાઢો થઈ ગઈ.
કાને કીધી લે એટલા તું આને સમજાઈ દે, અને સમજાઈ દે.
તને કહું છું,
હું કેવો છે હજી મને ખબર નહીં.
આ હું લે તોતલું તોતલું બોલે છે.
આ કાર્ય પેલું ક્યાં છે? કેવો હતા?
અલે આ તને વેલા વેટાડી દે છે હમણાં.
શેવો છે શેવો છે એમ કરે છે.
આ વેલા ઓળખતા નહીં, વેલા વેટાડી દે હમણાં તને.
આ
મારા વેલા
આ બેટા તારી તારી
હાથનું તારા હાથો વેટરી ગયો તો આમ કઈ ખોલી નાખી દીધો. વેલા તો હું કરું?
મારા વેલા તો મારા ગોલા છે, વેલા મારા ગોલા છે. હું વેલો એકલા.
ગોલા એટલે ગોલા ગોલા હોય તારા.
વેલા આવું કે બેલા આવું તો કશું નહીં નળે એવું. શું કરી લઈએ? ઢગલો કંકોડો ખાઈ ગયા.
તારી કંકોળો
અલા મુખી, મને સમજાઈ દે રે.
હું કઈ ભાઈ ના ખબર.
ભાઈ કાજ
આ જો, આ જો
મારા દંડો ભાઈ નાખો કહી દે તું, હજી કહું છું.
લાવ એ પાટું
ભાઈ નાખી હું તો.
અલ્યા વેલો કે તોણી તોણી યાર દંડો હું કે ભાઈ નાખે યાર.
નહીં પડી
તમે મૂકી દો, તમે વાનું ઓળખો, હું શું ઓળખું? હું તો બહાર રહું છું.
અલે યાર આપણા બે ઘર પહાડ જ છે કાલુપુર યાર. પણ મારા વચ્ચે ના બોલાય કે યાર તમારા ખેતરમાં યાર મારા વચ્ચે બોલાય બેહો વધી ગયો હતો.
ઓર રાખવા તમને આલી હતી, કેમ ના બોલો તમે?
આ દંડો છે લાય, હાથ બગાડે.
અલ્યા પણ મારે તો બીજું કામ હોય કે નહીં યાર.
ચાલજો હાજુ
સમજાઈ દેજે, સમજાવું હોય
આ તું તો જવા દે મને તો.
મારે તો યાર બીજું બધું કામ ના હોય યાર. તમે ખેતર રાખીને જાય તો બેરો યાર.
સમજાવજો પેલા. તમારે કામ નહીં કરવાનું, સમજાવજો પેલા.
શોખીન દાદા છે, કાલ મોદિયા બનશે, વેલા વેલા કાપી નાખવાના છે.
તારે કાપી કાઢવાના
વેલા કપાય નહીં, વેલ્યોનો દાદા હું છું.
વેલા કાપી નાખીએ છે, મારે રોડ બનાવવાનો છે.
વેલા નહીં કપાય,
તમ નહીં કપાય.
વેલા હું છું, વેલો હું, એટલે વેલે હું, વેલો હું, વેલો કોણ?
કપાહું
હું.
લાલ્યો, લાલ્યો ઓળખતો નહીં હજી તું. મૂકી ગઈ દે ગઈ દે.
અરે મુખી, તું સમજાઈ જવાને.
અલ્યા મારી વાત ઉપર જો,
એ તું ક્યાં વસી પડશે
પણ તારે ગટિયા બંધાના મિલ્યો લાગતો.
ગટી આવા ગટી તું બધા બોલે નહીં. બેજા
અલ્યા પેલા તું મારી વાત, એ ટણિયા તું હસી બોલ બોલ ના કર લે.
બેજા સોની મોની એક બાજુ.
અમે મોટા મોટા છીએ,
તું બે જા પેલા.
એ ઈ
એ
તું એ હજુ છોકરું પડ, તું સાઈડમાં બેસા.
તું છોકરું પડી.
કાકા તમારો ભા મુખી છે, મુખી છે એવું કહો છો?
ન્યા કર
હા બે ઈ વાતો વાતો
ઓમાય મુખી, મુખી ઓમાઓ મુખી બન્યા ગોમમાં તો લુખી
કોણ હું
અલ્યા ગોમનો મુખી
આલે
સોજ્યા મુખ એ
ઈમાં પેલી બે તો પણ વેલા ચડ્યા છે.
કર ગોમનો દુખી,
એટલે
અને ખાઈ લુખી
એમને એમ નહીં
મને મુખી બનાવ્યો છે.
શીશલી.
પાડ્યું મુખી.
એ
કાશે એમાં ઘટિયાને મુખી બનાવે તો હારો.
ચાલુ કી બનાય ચાલ
આ તો મુખી છે, આખા ગોમની ખાઈ લુખી શીશલી.
કે લુખી જ ખાય કે કોણ મંગારી આલે? બહેરો જ નહીં, કોણ મંગારે?
તારી
આમ લુખી જ ખાય
ખાલી તું બૈરો લે.
લુકી કાઢી એટલે લુકી કાઢી
તારે એટલા તો લુખી ખાય છે, લુખી ખાય છે
અલ્યા હત્તર બહેરો લઈને ફરે તા મુખી, તાર મુખી નું કયો છો અલ્યા?
બે તો અમદાવાદ નો છે, અમાર ઘર પાસે ઘર આવ્યો ઈવાનો. એ
એટલા તો લુખી શીસડી
લુકી એટલા લુકી શીશડી ખાઈ છે.
તે અમદાવાદમાં આવે ને તો મારા પગના જૂતા બરોબર થઈ ગયો. અમારા પગ દબાવે તાણા તમને એ શીશરી ખાવા મળે એ લુખી.
તાન
અમદાવાદમાં તો મોટો બે ટાઈપ દસ માળનો બંગલો બનાવ્યો છે.
બસ પછી માની તો ખાલી બિલ્ડિંગ એક્સ્ટ્રા ખાલી મારી ગાડીઓ જ પડી રહી મત ખાલી એટલું છે.
તારી
અમે બંધ તો હવારે મારા આ એ ઓના ખેતરમાં મસ્ત આમ ગ્રાઉન્ડ બનાવી દેવું છે અને
અને
કોણ હોય
આમ વાયર નાખું, આમ વાયર નાખું.
અને વેલા જ વાવવાના છે, વેલા જ વાવવાના છે.
બહાર આવે ને સવારે જેસીબી પેલું ગોળી નાખવાનું છે.
ખેતર મારે તો તું આનો કર્યું બધું
એ રોડ ઉપર તો જોઈ નહીં તમે એટલે
રોડ ઉપર તો જતે. લાવ બે કરોડ રૂપિયા હાલ જ અમે આલી દઉં.
ઓ બે કરોડ
હું વાત કરો છો?
વાત કરું છું વેલો ને
બે રૂપિયા લેવાનો ઓકાત દે બે
બે
અલ્યા તું
કરોડ.
રૂપિયા નહીં આલવાના.
તું અમારા ઘેર જઈને હુઈ જજે. શું હારું ઘટ્યું? અને આ મોટા મોટા મંત્રીઓનો આમ તું પેલી એ કરે છે લ્યા. આ મુખી અને આ તો અમારા મુખીનો ભાઈબંધ ગોડા, અમે આખું આ દેશ અમે સંભાળીએ છીએ બે જણા થઈને.
ઓ જો જો તો
તાન તું.
અને તું હેતરની વાત કરે, આ તારું ઘરે ઉઠલાઈ લેશું.
ખરા, જો તો ખરા, જો તો ખરા, ધોતિયો પહેરીને આવ્યા છે. ધોતિયો પહેર્યો છે.
ધોતિયા તો છે ને નાઈટી અને ફાટી ગયેલી જર્સી.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
સાયકલ ઉઠાવવાની ઓકાત નહીં, ઘર ઉઠાવે છે.
જય માતાજી.